surat શહેરમાં અસામરિક તત્વોનો આતંક વારંવાર સામે આવી રહ્યો છે, ત્યારે સહારા દરવાજા પાસે શ્રમિકને દોડાવી દોડાવીને માર મારતો વીડિયો હાલ તો સામે આવ્યો છે, જેને લઈને શ્રમિકોમાં ડર ઊભો થયો છે. તો અસામરિક તત્વો દ્વારા કરવામાં આવેલા હુમલાને લઈ લોકોમાં રોષ જોવા મળ્યો છે. સુરતમાં અસામરિક તત્વો બેફામ બની રહ્યા છે, ત્યારે સહારા દરવાજા વિસ્તારનો વીડિયો સામે આવ્યો છે. રાત્રિના નવ વાગ્યાના સમયે એક યુવાન કામ પરથી ઘરે જઈ રહ્યો હતો. તે સમયે એક મોપેડ પર આવેલા ત્રણ અસામરિક તત્વો દ્વારા યુવાનને કોઈ પણ કારણ વગર પાઇપ અને લોખંડની ખુરશીથી દોડાવી દોડાવીને માર માર્યો હતો, જેને લઈને આખા વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. અસામરિક તત્વો દ્વારા યુવકે હાથ જોડી હોવા છતાં પણ તેને માથાના ભાગે માર મારતા તે લોહીલુહાણ થઈ જવા પામ્યો હતો. દોડાવી દોડાવીને યુવાને માર માર્યા બાદ તેની પાસેથી પચીસ હજારની લૂંટ પણ ચલાવી હતી. સમગ્ર બનાવ લઈને મહિધરપુરા પોલીસ મથકમાં જાણ કરાઈ છે. વધુમાં આવા સામરિક તત્વોનો કાપડ માર્કેટ વિસ્તારમાં શ્રમિકો પર હુમલાઓ કરી લૂંટ ચલાવી રહ્યા હોય, જેને લઈને શ્રમિકોમાં ડર જોવા ખરેખર મળી રહ્યો છે. તો આવા સામરિક તત્વોથી શ્રમિકોને બચાવવા પોલીસ પેટ્રોલિંગ વધારવી પડશે તેવી માંગ સ્થાનિકોએ કરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.